ગોળવંટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
કર્મનો સંગાતી રાના મારું કોઈ નથી. અલે
હા બોલો.
યાજી,
હા રમણજી, હા, ઊંઘમાં.
આ શું કર્યું યાર તમે? નેચે તો ગોદરી પોથી નહીં.
અરે ક્યાંથી આ ને હોઈ ગયો છું, ક્યાંથી આ હોઈ ગયો, કંટાળે તો હમણાં થાકે તો.
હા
હા,
લે, આ ઘર નહીં બાજુ ઊંઘમાં છો લ્યા?
બે બે બે. અને આવું ગાઈ જાય, આ થાકી ગયો આખો દાડો.
હા, આખો દાડો ભલે થાક્યા પણ અમને હોર રાખજો.
કોને કોણ આવે?
આ એક ના બે ની ઊંઘમાં ના રહેતા પાછા.
હા, બેહવાની એટલે બેહો તો રમણજી ચોય ના જાય મારા મીકી
હા હા, એટલે તમને મીકીને ચોય નહીં જાય, પણ એમને લેનારું આવશે તો એમને તો હેડવું જ પડે.
તાન. એ શું બોલે?
તારા
અરે કોની તાકાત છે? મારા કોઈ તાકાત છે લેવાની? મારે બેઠો હોય ને.
તાકાત એ તો તમે કયો કે કોઈની તાકાત છે, પણ હુઈ ગયા પછી તો તમને શું ખબર હોય?
અરે ખાલી ખાલી એક પગ પડે ને મને ખબર પડી જાય મારી બેસો બહુ ઘણા બૂટ કરે, બીજો બહારનો આવે તો.
હમ અત્યારે તો ના બોગે નહીં, હું ના નીકળ્યો.
એ તમે ગાતા ગાતા અરે ભજન શોખીન છે ભજનની, શોખીન છે ભજનની તો બહુ ભજન ગાઓ ને તો કોનું હા હોભળો કોણ મળી તાન ભણાયેલી છે બે બે.
હે હા, એવું? હા, બનાવી દીધી ને હાલમાં બનાવી કયો જો.
અમે અમે બેઠ્યા તમે આવો તો આવો તો ગાયો પડતા પડતા તો ગાયો પડતા હોય ને અમે બે મારા દો અમને.
હા, બોલતો બોલ. આ જેને તો એનું શાક રોજુ તો મારા હાડી.
જા જાય. અરે આગા જો, આગા જા જો જાય.
હાય, આ તો બીવા મારા હી ખબર છે?
એ તમે આ પાડીને આ પહેર્યું એટલા.
એ આ તો ઉધું પર હતા શિયાળામાં તાના.
હા બે તો ભાઈ તો હેતો આડ્યા.
આ તો હું તો ઘેર જતો તું, ક્ષેત્રો મોટો મારી આવ્યો.
આ તમારી બેસો આજુ તમારી બેસો મારી.
મેં તો વેચી નહીં મારી. હે ત્યાં નહીં વેચી મારી.
હા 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 હા, એટલે તો શાંતિ ક્યાં હું ગયો ભાઈ ડોશી.
હાવ એ એવું ના બોલશો યાર. જો હું હા
જો ખબરો તમારી ડોશી આખો દાડો ઘેર ને ઘેર બેસી હોય.
હા
હા, તમે એકલા ઘેર વાટા મારો છો, વાટા મારો છો.
તાને
બધા ડોશીને કહ્યું કે ઘેર જા, ગોળ ચાલે એવા ખેતરમાં.
તે બે હોય તો જાય ને.
અરે વાંચી તો નહીં આવી.
અલ્યા એ તો હોય ને હતી ને ત્યાં તો આવતી હતી.
અરે આ રસ્તો આજ ને આ રસ્તો નહીં, આ રસ્તો નહીં તમારે જવા તો તમે તો કદાચ પાડી નહીં.
હા ઓવા આજે જ રસ્તો. તે તમારે શું કરવી હતી મારે ડોશીને જોઈને?
હા હા, એ શરમ આવે, શરમ આવે તો શરમ આવે.
હા મને શરમ ઓવા આવે હન.
અરે એનો બાપો થોડ્યા હું ને ઘેર થાઉં, મને ખબર પડે.
અલ્યા એ અલે એ અલે ભૂલ્યા હતા રાતી તો હે આવ તું હમા હમ
ઉહા, ચોરાયા ચાર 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 જણા આખા
અરે બરાબર.
ચોકન ચાર જણા.
હા,
ખેતરમાં માર ભેંસ ના કરતા હતા.
અલે એ તો ગધાડા,
ઓહો હો હો,
હા
અલે તને ખબર નહીં પડતી?
ઓ
એ એ
અલે બે જોડે હતા તો તારે દોટ ના મરે, લે બે લઈ જહે તારી.
બે તો
એ પુરા, પણ તારે તો ન બને કે ઓખા પડે કઈ લો આવ્યો.
હું ખબર હું ફસા તો ને હું જો તમે તો
અરે ઊંઘ્યા નહીં આવે, બે વાતો પડી જાય બે જણા.
ચોરાયા ચાર જણા આખા.
ના ના, હેરો હેરો પછી ના, હું ના આવું, હું ના આવું.
હેડો બતાવો ચોકન. હા હા કેમ
જો અને પાકે ઓકાર પાડો મને.
હવે તો હું તો આવું, આ મારા બેસી મોકલી જવું કરું.
હેડો પૂછો.
હું ના આવું તો આવી જા.
હા નહીં
અમે તો અમે તો બેસો નહીં. જાઓ તમે.
હેડો રે પછી
હેડો ત્યાં ને.
બરા બરા બરા
અલે
હેડો
જો
અલે આ તમે તો શીલા એવા લગાવો હો ને યાર.
એ હબરા ના બંધી તો ફાના કઈ કરો આવો તો આના આવો છો ને
હા હા સારું. અલે પણ યાર તમારે આવવાની એ જરૂર નહીં.
તમ
આ બંકો નહીં બેઠું યાર, ગમે તેવું ચોર હોય ને તો એ અડધી રાતે નાખું ઊંચો કરીને.
હા જા, હા જા.
હેડો હેડો જલ્દી હેડો નકર માર ભેંસ લઈ જાય.
વાત કરો હતી હેડો લે બતાવો ખાલી. લે હેડો જલ્દી કરો.
આ તો પડ્યો મારા જ ના હું હું ખાય નહીં આજે, હું ખાય નહીં, નકર મર્યા જો હોઈ ગયા તો આજ મારી બે બે જઈ. આજ હું નહીં આખે જ બેહેરો જાગીરો બે શાંતિ. હા, મને કહેજો આવે તો કોઈ ઓમ બખા ઓમ બોલવાનું વાત તમારું. હા.
ચો હલે ભુલાજી ચો હ.
અલે આઈએ છે તમાર ભેંસ કર.
હા અહીં કે નતા બતાવો તમે ખાલી ચોર બતાવો લે.
હોવા હોવા.
અલે ચોટે ચોટે બોટે ભાઈ નાખું.
અરે આઈએ હતા કહું તો ખરો, ધોકાય નહીં મારતો.
લે ધોકા, અલે આવાને ધોકા કરી લેવાના હોય.
અરે મળ્યો મળ્યો. અલે આઈએ જ્યાં જોઈ રહ્યા
જો જ્યાં
આ ભેંસ ના કને જ જોયા મેં.
આપણને આવતા જ નહીં પાડી દે લે.
એવું જ લાગે ને કહીએ છે તમે હાલ બીજો હતા મેં અમને
આ આમ તો ખંતે જ નહીં જાય ને જોજો.
એ તો જોવું જ પડે ને.
લ્યા
લાગા પાછળ કુદી નાઈ ગયા હે.
જો તો એની મગા.
એ કોઈ બધું વારું ના જવાય.
અલે આ તો કુદી હંતાયા હોય લે પાછળ.
હા જો ધોકો પકડો.
આ તમે તાર હું પકડું જ છું યાર, તમે ટેન્શન ના લે હન.
કશું નહીં કશું નહીં,
હા તો આવા જ્યાં ક્યાં
ખબર નહીં મને તો, મને ખબર ધોકો.
તો આ નહીં પડ્યો.
હા તો એને નાઈ ગયા.
અરે યાર તમે તો ધોકું જોઈ લીધું. હા પેલા કોઈ અસર ના થાય આવું લ્યો તો યાર બંબુ.
કાલથી કાપી લાવ કાલ તો લેબરાના.
તો અત્યારે તમે આવાના તો હે ને ધોકા તૈયાર રાખવા પડે.
હા પણ હું કરું તાત્કાલિક આવી ગયા ચોર તો તાન.
હા
હું તો હુઈ રહ્યો તો પેન.
હુઈ રહેતા તો એમ નહીં, તમે નાઠા એના કરતી અલ્યા પાડ્યા હોય તો
ચાર ચાર હતા.
ક્યાં જના?
તાન
અલ્યા બીવાન ના હોય.
ઊભી વાના મુઈ ભેંસ.
મારા બે હતી ને, મારા બે હતી ને, હું એકલો પડી રહેતો.
હા, મુઈ ભેંસ તો જાય તો અને આપણે જઈએ તો પાછા થોડી આવવાના. હા, ભેંસ તો કાલ લાવી દઉં.
એટલે તમે કાલ લાવી દો સાચી વાત, પણ આ તમારે પહેલાની ભેંસ કહેવાય.
ના હે પેલા મુઈ પેલા ભેંસ અમે મૂક્યા તો ઊંઘવા હેડો.
લે હેડો તને આપણે જઈએ તાન.
તમારે આવવાનું? હા,
હમ મારે આવવાનું નહીં ઘેર, વાત કરો હતી
ખેતર ખેતરમાં જો ને તમે આવી રહ્યો હો.
તો કન.
અહીં માં ભેંસ નાખે પૈસા હાલ દે કાલ.
હે આ તો ઠંડીનો કોઈ ના રે લે.
હેડો તાન.
હેડો.
હેડો.
કાકા તમે આયા આયા મોડી રાતે આયા હા.
પણ હવે છોકરા કરું હું આ બસ વાળો હોય ને તારે હરખો રાખતો નહીં, વચ્ચે આવી પંચર પાડે હ તો જો આવી બે જવું પડે પછી.
અત્યારે ચોરોની બૂમો પાડે ને આપણને કોક દી નાખા હારા કરીને.
હા, આપણે ગામમાં ચોર.
તાર તાર
અને એવો કયો માયનો લાલ એની મારું દૂધ પીને આવી ગયો હતો આપણા ગામમાં આવ્યો તો.
અરે તમને તો ખબર હતા ના એની.
હા, મને પૂછી ના આવે તો મને ઘરમાં હંતાતા ફાવે.
ના હંતાવાય તો નાહવું પડશે હમણાં.
તું કહું છું આવું તો મને તો પાછું જવાની ઈચ્છા થઈ ગઈ હે.
પાછું ને હેડો તો ત્યાં હુઈ જઈએ ઘેર આપડા.
જો પણ હજુ તો ઘર જતે જતે તો એ ગાડી આપણો મોમરા વેરાઈ જશે.
હું હમણાં વેજે જવું તો પડશે હવે, પાછા જશે બીજાથી બી નાખશે.
તું તો એવું લાગ્યું હે હા હાલી હે ને શિયાળના મોકા લઈને ચાલવા આવી.
હા હેડો.
પણ એ નહીં કોઈ મળી ના જાય ધોકા લઈ ને કહે ને આ પ્રવાસ ફરીને આવ્યો હોય ને તો આપણે તો બધું ફેરવી નાખીએ, ચાર દોમની યાત્રા મોકલી દેશે.
આ બધું વધાર્યું હોય તો કોક એવું જ કે આયા તો ગોમમાં.
હા એ તો ભર્યું કહું આ તો બહાર જેવો તો અમે લાગુ છું બહાર બનવાની તૈયારી હતો. ગિરનારમાં જગ્યા મળી નહીં ને.
અલે એવું તો ચિયો હતો લે, પાડ દઉં.
અરે ચોર આવ્યો લે!
હા તારી જીગા તને મારા હોશિયાર મને બી નાખ્યો, મને પીવા લીધું ઓકા પાય પાય નાખે. મને તો લાગે ચોર જ છો. ઓકા પાતા પાતા નાખે કોઈ રોજરું આમ પડે ભૂંડું પડે ખબર નહીં પડતી. જો નાખે એવું જોઈએ મારા હોશિયાર જે હોય આપણે મને તો ગમે પહેરી હોય તો મારશે તો મારે તો હવે અલાશે ને, પણ મારે તો ખેતરમાં જવા પાહું મારે પાહું.
માતાજી માતાજી, આ લેબર માં ભેંસો બધી હે ને એ હોર રાખજો ખરી હો ને.
હા હા, હું કે? હા
લેબર મારી ભેંસો બધી હે ને હોર રાખજો.
હા, ચમ?
હારે ચોર બોર તો લઈ જાય યાર.
અરે ચોર ના આવે.
અમને બહુ બૂમો પડે ચોરની યાર.
અરે બૂમો પડે તે બહારના ગામમાં પડે, આપણા ગામમાં ના પડે.
હા શું કહું યાર, એમ મને તો યાર ઠંડી જાય મને નાખ્યો યાર. ના ચમ પડી દે ખુલ્લામાં.
તાન આપણે એકલા બાટી બરોબર, આપણે કોઈ ગોદરી કરી આલે નહીં.
સાચી વાત નહીં, વટાણ પા તમે તો.
ઈ યાર ઓઢો ઓઢો ના કરશો.
ઓટો હોય તો ભાઈ ઓટો કયો તો બીજું કહું તને.
ઓઢા કોઈ અમારી કોઈ વેલ્યુ ના હોય.
હા તો કહું ખાલી મારા ક્યાં વાત છે માતાજી.
અરે હાચો હાચો, તારી પેસો તેલ પીવાની જા ઘેર. તો પાછો મારી મજાક ઉડાડે હો ઓઢાની.
મને શું
આમ જા.
શું આવે એ સકલાજી તો આમ જો ને ઘરમાં ચૂપ આવ્યો ને લાગે જોવા દે. શું લે? હા, અરે જો લે,
ઓ બાબા, ઓ બાબા, ઓ મરી ગયો, ઓ બાબા, પાછી આવ્યો. ઓ બાબા, ઓ બાપા, પાછી આવ્યો.
કોણ અરે અરે રામાજી, ઓ ભુરાજી, ઓ ફતાજી, ચોર
ઓ બાબા, હમણાં નહીં કરશે.
બહાર જાય.
આયા.
રાખો.
ઓ સમાજી તમે
ઓ બાપા,
અરે ભૂત ને રાખો, અંદર ચોર પડી ગયો.
કોણ કોણ?
હા,
ચોર ચોર ચોર!
બોલો બોલો બોલો.
ઓ ફતાજી, ચોર ચોર આ
હું થયું લ્યા? હું હું થયું હું?
અલે હું થયું લે?
જો.
ચોર ચોર
ચોકન
અલે હું થયું?
આવ્યો, પૂરો.
હા,
હા
દુકાને લાવ, દુકાને લાવ, અંદર પૂરો છે.
ધોકો તો હલાવ.
અલ્યા તો તો
અલે મોય મોય કરે મારે તો બોલો.
ના કાઢો કાઢો, એને બાઈક કાઢો.
હા બા બરાબર છે. હા કરો.
હું કર એ પેલે પહેરે તો એસકામ તો
હા,
હા
મુકો ચેવો આવ્યો કહું મામા તમે પણ ના તો તમે સાયકલ પહેર્યું હોય તાન
મારા ઘરમાં એમ કે પાહો.
અલ્યા પતાજી આવું લીધું.
ચતરે જોરદાર.
કહું બોલા ના એને ખાલી એટલી રાખજો.
અરે ભલા મને
હા જો ખાલી તમે બોખા પાડે એટલે.
તમે તો એવું કરો યાર.
જો મારી વાત બ્રો, હું ખોરું વાસ્તા રે ના આવો ના જોઈએ, બરોબર?
હા હા, ના ના વાંધો એ
હા
અલ્યા પાઇપ તો જો એક
હમણાં ખાઓ.
બાય પડે ને
ભોડામ.
મારી જાય.
બાયનું આવો ને આ ઊંધું પડે હોય એટલે રાખજો.
હા
જો જો કોકો ખાવો જો.
પડી કાઢો.
ઉવા ઉવા.
એ તમે તિજોરી
અલ્યા ઉબેરા ના હોય લે મય.
એ ઓય ઓય
અલ્યા ભાઈ મારે શું છે? ઊંધી ઊંધો મોટો હોય
માર્યો.
ઓય ઓય, તને કરે તો હજી રાખીને રહી જાય મારા.
તાન બે. અલ્યા
ચોર આવ.
ચોર આવ્યો, ચોર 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 આવ્યો.
ઊભા રે ઊભા રે.
અમાર ખેતરમાં આવે તો
બોલો બોલો, એ તૈયાર જો, તૈયાર
કાઢો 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 કાઢો.
હા હા
ના ના, બાકીના રહી જાય મારા.
બાઈક કાઢો ડાયરી.
આવો આવો આવો, પકડો.
એ જો બીક લાગે જો જો.
ના ના.
અરે પૂરા ઓહો
લાવો બાર લાવો.
ઉવા
અલ્યા મારો લે.
એ બોલો બોલો. એ એ એ
હા,
બોલો આપણે જો આ ધનુ બધા ચોર જોયો નહીં, બરાબર? ચોર ચેવો આવો એની એની મોં
હા.
મેં નહીં
જુઓ, મોં જુઓ, મોં જુઓ.
હા, પેલા એના ભાગો પેલા.
મરી મરી ગયો.
બાબા નહીં લે, મળી મળી તમે પછી
ઓ તારી.
ઓહો.
જુઓ,
ચોર જો કયો.
એનું દાઢું તો જુઓ પેલા,
ઓહો હો હો.
દાઢું તો જોવા દાઢું.
અરે
માં બોલો બોલો.
અલે
હાલો લે હાલો.
અરે
એ ઉભા રે, હું
રમણજી,
બોલો બોલો, અને શકલ
પૂછું.
રમણજી,
શકલ તો જોઈ નહીં લાગે. બોલો,
એટલે ચોય નહીં જોઈ શકલ આવી.
અલે આ તો શકલ તમે તો જોઈ હોય.
તાન.
હા, બાવા જેવો
આ
હા, આવો તો આપણા
લાગે.
બાજુ, આ બાજુ.
ગોપ
અરે તું ભલ્યો હતો લે.
હા.
હા, અરે એમ
ઓહો હો.
ભલ્યા,
નહીં.
આયુ કરે.
એ ભલ્યા, ભલ્યો અલ્યા.
ભલે.
હા,
ઓય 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 ઓય.
અરે
ઊભો થા.
અરે બાવા જેવો તો ભલો ભલો મારે.
અલે એ ઓય
ભરે ભરે.
હા, બા તો ભાઈ તો
પૂછવા તો દે.
અરે બાવા જેવો તો થઈને આવ્યો છું લે. હા,
એ ભલ્યા, હા, એને તારનો ભલ્યો એમ કે તો પેલા.
પલ્લુ છે, પલ્લુ છે પેલા
અરે હું કોને નહીં તોને નહીં, હું ભલે હું.
જોને કે એના દાઢું ઉધાર લાગે એવો ડાલુ દાઢું માર લાગે તો.
મારા બાવા જેવો દેખાવું.
આવા તો વેચો કર્યા. આ ભાવ તો થયો.
હા જગાજી, આ કારી ક્યાં જાય તો બહુ લાંબુ થઈ જશે.
હા,
હા,
હારી જગ્યાએ મને તો કે આ બાવા થઈને આવ્યો છે લે.
તમને ખબર હે હું પંદર દાડા ચોર્યો તો પ્રવાસ નતો જો ગમે લક્ઝરી.
તો જતો. અલ્યા બઢિયા, અહીં પાંચ મિનિટ થઈ ગયો, તારા પાંચ નીકળી ગયો.
અલે એ પ્રવાસ
હા હા,
પણ પ્રવાસ ભલે જ્યો, પણ ઘરે ભૂલી ગયો તારું તો સકાળે ઘરે બેસી ગયો.
હવે હું ગામમાં આવ્યો બરોબર,
તારા
હા,
પેલો ભત્રીજો હગાત હતો કે કાકા ચોર પર હે બરોબર, એ મેં કીધું ના ગયો. મને યાદ હતું કે સકરાજી ઘરે તો હું સકરાજી ઘરમાં છે તો હું દોઢ મારી ઘરમાં બેસી ગયો.
હારું તું ચોક તો મળી જાય ને બે ફોન થઈ ચોરાઈ જાય.
તારા
એ અને તું કના ઘરમાં પેઠો એ તું જો. અલે આ તો હાવ પોસ્ટલ હલ્યા.
અરે ફોન કરતો ફોન કર, પણ રાતી રાત ઊંઘો તો મળો.
પણ એ નહીં, એ તો હારું તે એ હાજર નતા, નકર અટક બટક ના જાય.
અલે આ તો હાલ અટક આવી જાય.
હા ના, હાથ મારો
જતા રહ્યા ઠંડીના.
હું ખેતરમાં ગયા ના હેડતો તો
હું ટીમો જરા ઘેર ગયો તો કઈ વાર બહાર લાવ્યો.
એ નહીં, પણ ના પહોંચ્યું પતી તો તારા તો
હા
મારા
ઓહો, જીગા ચો મરે નહીં સાકરો
એ તો ગયો.
એમ નહીં.
તું.
હા
એટલે એટલે ગિરનાર બાજુ જતા પછી બાબા બાબુ વાળાનું યાદ નતું ભાઈ.
હા, આ ગેના નતો ગયો.
તાન
આપણે પેલું સોમનાથ, પછી કોયલા ડુંગર, ભાવનગર બધું ફરવા ગયો તો.
તે ઈ તો દાઢું કરવાનું નતું મળતું, તે બાવા જો થઈને આવ્યો હું.
હા
એ નહીં, એ ગાડી સો રૂપિયા લેતા હતા, આપણે વીસ રૂપિયા પતી જાય ગાડી.
હા ભાઈ
હમણાં આ એક
હા
ભાઈ ભલાજી, હમરો
બાજુ તો બરોબર થઈ ગયો તમને.
હા,
આપણા ગામમાં આજે દહ દહ બૂમો પડે ચોરાણી હો, ભેંસો લઈ જાય છે, લોકોને મારી નાખી જાય છે, એ તો ખબર નહીં.
પણ મને તો છે ખબર હોય, હું તો આજે જ ના આવ્યો.
અલે પણ ધ્યાન રાખો, ધ્યાન રાખો, અમે તો બહુ બહુ પડવા માંડી, એ લોકો ભેંસો છોડવા માંડ્યા છે લ્યા.
એ નહીં, આજે પચાસ દાડે આવ્યો એવું લાગે.
હા,
હે તો મારા ડોશીએ છે કારીએ દોરીએ ઘેર જોઈ નહીં.
તો પછી આથી શું ઊંટ ખાવા આવ્યો તો?
લક્ઝરી વાળાએ મોડું કર્યું,
એ સકલાજી હુંઠ ખાવાની ઘેર જતો હતો પણ લાગે કોના જગત ઠોચો નાઠા લાગવા હે.
પણ ચોરની બીક લાગતી ને એટલે સકરાજી ઘરમાં પહેરું.
આમાં અમે એવી વાત નહીં કહો, અમે તમારા ઘેર જતા રહો ચોખ્ખું
પણ એકલો ના જાઉં હું.
જો
એ તો એ તો મોડો દેખાડો કાલે રાતે તો છે.
એ ભુરાજી, અલ્યા તાન તો પછી આ બે તો નતા પેલી ગલી તમારે તમે બેથી આગળ.
દેખા. હા ચિયા
મને ભેંસ ચોરી કરવા દે.
એ ભુરાજી, આવો આરોપ ના લગાવજો યાર.
ભેંસ ચોરી કરવા આવ્યો ને તો
અમે જો એ બધું એ બધું વાત નહીં કહો.
હોભળો
અમે અમે તમે ઘેર છો અને હું બે ભેગા થતો હેડો.
હા, પણ ના,
આમાં આવા કોકના ગ્રાઉન્ડના બેસી જજો અને ચોખા મુદ્દા છે
મને
ના
પણ
હોભળો હોભળો તમે પથરે હોચ્યો બચારા ના કરે આ તમારા જેવું મોટું ચોથો છે.
બે દે એમ કોઈ
એ બરાબર, એ તો જે મારો મારો ટીપો તો ટીપો, પણ મારી જો ધોની છે. હું તો સકરાજી ઘેર ઊંઘું.
તો ભલાજી આજના શીખ્યા ને રાતી સવારે ઘેર આવજો, પણ રાતી કદી ઘેર ના આવતા.
એ નહીં,
હા પછી હું જાઉં
કોના ગુંડી દસી આવે ને તો તમારી.
હું જાઉં
હા, જાઓ તમે.
જો હેડો, અમે પતી ગયું.
મારે પેલી બેસી બેઠા હું નહીં હે.
હા, જો જો અમે
ઓલે હાજર ગયું.
હેડો હું એ તો.
અહીંયા આપણે અહીંયા ચોક બેહો તો રજા બોલ તમે જો હાલો ઘેર.
હું તો ઘેર જઉં. ચોર ચોર આયા તમારે ભેંસો કરીને ચાર જણા આખા.
હું જાઉં?
તો ભાઈ આ નહીં આવતો કે એમ
એમ નહીં, આપણે તો છેટે રહે છે કે ખબર ચમ નહીં છે એસી સ્પીડ ના તો બધા તમે તાન હવે વખા પર વાત થઈ નહીં તો તૈયાર હતા કાતો
કોણ? ચમ
અમે તો આવતા હતા ખેતરમાં.
ચોય તૈયારી નતા અમે હે ને ક્ષેત્રમથી હે ને બે જણા ચિયો આમની ભૂરી આમના ઈ કને આવ્યો તું કે આયા તો દોત મારીને આયા.
તાન. હા
હું જેનાજી જોડે બેઠો હતો કે ચોરાયા ચોરાયા, અમન બી વિરાઈ દીધા ને બે કણ લઈ દે તાન તો કોઈ કામ કોરા નથી.
હા, તો તમે હાથો છો બે બે તો.
તે ઈથી ના છે એટલે આમ આવતા હતા ઘેર અને બીજા બે ચેકવા માટે ત્યાં અમે તો જોઈ જ નહીં કોને તું નાખે અમે બરાબર.
દોડે હવે
હા, આવો તો
અને બે
અમારે એવું જ દીધું, કોઈક બે જણા મત છે તે અમે દોઢ મહિને નહીં આવ્યા હતા.
થોડો હાથ ના હોય રમણજી.
પણ અમાર તો આ પેલી ગલી પર ને એમાં મળે તાલે.
કની ગલી કયો તમે?
હા, પેલા કસનજી ઘરના બહાર.
આ એક કસા કાકડી કઈ ગલી એ જ
હા, તાન તો આ બે જ હેલ્યા.
હા, તો આવે છે એનો જે થઈ થયું અમે એના
હા
બીવરાઈ ગયા બોલ.
પર ખોટા અમે બેહવા તો તો કે આઈને બે ચોટો પડી જાય.
પણ બોલચારો હારો રાખવાનો, કૂતરો જેવો નહીં રાખવાનો.
હા,
રમણજી માર બે બે આના
બહુ ચાલો તારો નતો બરોબર
એ નહીં.
હાથ છે ને
માર ખાઈ ગયું ખોટું.
હા, મને ઘેર જઈએ હેડો.
અમે તો ઘેર જઈને ઊંઘે, કોઈની બ્યાહો હાચવતા નહીં, કોઈ નોકર નહીં અમે.
અમે શું કે
એ લેબડી પડી છે.
હા,
અમે યાદ લઈને બોલો છે કે ઘેર જવાનું છે.
ના, આટલી રાત ચકરાજી તો
તો પછી રાતે શું હુંઠા આયા તમે ઈ પરિણામ ચોક.
અમે હને હતો લાકડો મન મેકલો તો એ જોઈ જવો હતા હોય કે તો
હા હા, અમે અમે બખાના કરે સકાજી ગોદો યાર, અમે ગોદો તો ગોદો
પણ રાતના સમય આવી રીતે ના આવે યાર.
પંદર દાડે ઘેર આવ્યો, ડોશીને બી નહીં ગયો. તમે એમ કહો કે તો લાકડો મારી રહ્યો હતો.
હા મને આવજો. હા જો ભાઈ ઊંઘી જઈએ.
જોડો ખોટા બસ આજ તો બચી ગયો, નકર આજે પડા ભાઈ જવું.
ચોર ચોર સમજી તો મારી દશા.
એ વગાડો વગાડો.